ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, જય માતાજી. કેમ છો તો બધા દર્શક મિત્રો? મજામાં હશો ને? આજે આપણે 7 તારીખ એટલે મત દિવસનો દિવસ છે. તો આપણે લોકસભા અને સંસદ સભા બંનેની ચૂંટણી થઈ રહી છે બધી જગ્યાએ. તો પોરબંદરમાં પણ સંસદ અને લોકસભા બંને ચૂંટણી થઈ રહી છે. તો મેં મારું વોટિંગ કરી આવ્યો છું અને તમે બધા પણ ટાઈમ ટુ ટાઈમ તડકો થાય પહેલાં વોટિંગ કરી આવજો અને વધુમાં વધુ લોકો મત આપે એવી તમારા બધા લોકો પાસેથી મારી અપેક્ષા છે. અને બધાને પ્રેરિત કરજો, ઘરના બધા લોકોને લઈને જાજો. અને આજે આપણે ફ્રી છે તો આપણે જે કહેવાય કે બારમાસી જે ગુંદાનું અથાણું કહેવાય, તો તમને બતાવું. તો આ ગુંદાનું અથાણું આપણે કરવાનું છે અને આપણા જ બગીચામાં એટલે કે આપણા ફાર્મમાં જ ગુંદાનું ઝાડ છે. તો આપણે હવે ગુંદા તોડ્યા છે, તો ગુંદા તોડીને હવે અથાણું કરશું. તો બધા લોકો બારમાસી અથાણું છે ગુંદાનું, તો ગુંદાનું અથાણું અવશ્ય ખાય. એના બે ફાયદા છે. એક તો તમે જોઈ શકો કે જે આ પાકેલ ગુંદા છે, આ ગુંદા ખાવાથી આપણા જે હાંધા જેટલા હોય ત્યાં જે ભાગનું કહેવાય કે આપણે એક લિક્વિડ કહેવાય, જેને આપણે દેશી ભાષામાં ગ્રીસ કહેવાય. આપણા જે કેમ બોલનટ હોય ને ગ્રીસ ન હોય તો હાડકા દુખે, એવી રીતના આ ગ્રીસનું કામ કરે છે. અને આ ખાવાથી તમને હાડકાનો દુખાવો દૂર થાય છે. અને બીજી એક નાની ગુંદી આવે, તો એ પણ તમે ખાઈને તમારા હાડકા મજબૂત કરી શકો. પ્લસ એને જે હાલવા ચાલવામાં, સીડી ચડવામાં તકલીફ હોય તો એમાં પણ તમે ફાયદો લઈ શકો. તો હવે આપણે ગુંદા તોડી લઈએ, તો વ્લોગમાં છેક સુધી બન્યા રહેજો કે આપણે કઈ રીતના ગુંદાનું અથાણું બનાવીએ. તો હું તમને આખી રેસીપી બતાડી અને તમારા 12 મહિના એટલે આખા વર્ષ માટે અથાણું કઈ રીતના સાચવી રખાય અને એ શું કામ આવે એ બધું હું તમને બતાવીશ આગળ. મેં તમને કીધું એમ જે ગુંદા છે એમાં જે રસ છે એવું તમને દેખાતું હશે અને આ રસ એટલો ફાયદાકારક છે કે તમારા ગમે એવા હાડકા દુખતા હોય તો એ મટાડી શકે છે. અને આનું સેવન કરવાથી શરીરમાં ઘણી જાતની તકલીફ હોય એનાથી ફાયદો થાય, તમે જોઈ શકો. તો અમે ચાલતા ખાતા જ હોય, તો તમે પણ અવશ્ય મળે તો આ વસ્તુ ખાવી. જો લાળ હે, આ એટલી શરીરમાં જે કહેવાય કે હાડકા માટે કામ કરે.
તો આ આપણો બગીચો છે આખો, તમે જોઈ શકો. અને આ ગુંદાનું ઝાડ છે. અને અહીંથી આપણે જે ઊંચી બે ડાળી હતી જે પહોંચાતા નહોતા આપણાથી તોડવામાં, તો એ બે ડાળીને આપણે કટિંગ કર્યું છે. બાકી આખો ગુંદો એમનેમ રાખ્યો છે, કેમ કે હજી ઘણા લોકો અહીં ગુંદા અથાણા કરવા માટે લેવા આવશે. તો આપણે બે ડાળી જે એનાથી પણ ન પહોંચાય એટલા માટે આપણે તોડી નાખીએ અને એ પાછી ઉગી જાય આવતા વર્ષે. પણ અટાણે આપણે ગુંદા જે જોઈએ કહો કે મારા મમ્મી છે એ ગુંદાનું અથાણા માટે ગુંદા ભેળા કરી રહ્યા છે. અને મેં દારી આ હથિયાર છે, તમે જોઈ શકો કે બહુ સરસ મજાનો હથિયાર છે અને હંમેશા એ મારી પાસે હોય જ છે. તો હવે આપણે ગુંદા ભેગા કરી લઈએ છીએ. આપણે એનો મસાલો, આ તે કેરીનું અથાણું બધું આપણે કરશું. તો તમને બતાવી કે 12 માસનું અથાણું કેરી અને ગુંદાનું કઈ રીતના બનાવીએ. તો આ ગુંદાનું આખું કહેવાય કે ભરાઈ ગયું છે અને હજી બીજું ભરે છે. તો વ્લોગમાં બન્યા જો શેષ સુધી અને અંત સુધી તમને જાણવા મળશે કે ગુંદાનું અથાણું કઈ રીતના બનાવાય અને એનો શું ફાયદા થાય. તો આપણે બે ગુંદા છે, ખાઈએ. હલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. બધા દર્શક મિત્રોનું આજના વ્લોગમાં સ્વાગત છે. અને આજે આપણે 12 માસનું અથાણું કરવા માટે ગુંદાના ઝાડ ઉપર ગુંદાની જે કહેવાય કે ઋત છે આજે ઉનાળામાં, તો આપણે ગુંદા તોડવા માટે આપણી બગીચામાં જે ગુંદાનું ઝાડ છે તો આપણે તોડીએ છે. અને હું તમને બતાવી કે ગુંદા પાક ઉપર આવી ગયા છે, પાકવા માંડ્યા છે. તો તમને બતાવું. તો આ આપણે ગુંદા તોડ્યા છે, તમે જોઈ શકો. હજી નીચે એટલા પીડા છે. તો હજી આપણે આખા વર્ષ માટે એટલે ગુંદાનું અથાણું ડેલી માટે આપણે ખાતા હોય છે. તો વ્લોગમાં બન્યા રહેજો. હું તમને ગુંદા તોડીએ છે જો લાઈવ બતાવીશ. અથાણા ખાવા તો બહુ મજા આવે, પણ તોડવા થોડાક અઘરા પડે. કારણ હું ઝાડ ઉપર છે અને કહેવાય કે ગુંદાનું ઝાડ ચીકણું એટલે વાંધો ન આવે, મારો વજન ખમી લે, બાકી તો બહુ અઘરું પડી જાય.
કોઈને ગુંદાનું અથાણું કરવું હોય તો આપણી પાસે ગુંદાનું ઝાડ છે, તો વહેલું કહેજો. ને અથાણું બનાવવાની ટ્રીક હોય, બધાયથી અથાણું ન બને, એના માટે ખાસ કારીગર જોઈએ, એટલે એ પણ તમારે સગવડ કરવી જોઈએ. પણ હું તમને એડ્રેસ આપી, બેન છે એક, નીમુબેન કરીને, તો સરસ અઘરું પડે થોડુંક શરીરના હિસાબે. બાકી તો ઘણા બધા ઝાડમાં ગુંદા છે. એક ઉપર ચડી ગયા આપણે. હવે અહીંથી આપણે તોડીએ. હા, જો. અને મેં તમને પાકા ગુંદાની વાત કરી, હું તમને બતાવું, પાકા ગુંદા પણ છે. મિનિટ, થઈ નથી જતા. હા, જે આ પાકું ગુંદું છે. રામ રામ. આ પાકા ગુંદા અને ખાવાની પણ બહુ મજા આવે, ટેસ્ટફુલ હોય. અને અમે તો ખાઈએ ને આ ખાવાથી આપણા શરીરના હાડકાની જે કહેવાય કે કેલ્શિયમ અને જે લિક્વિડ કહેવાય કે આપણા ગોઠણના દુખાવા માટે બહુ ઉપયોગી છે. તો લઈ લો, આપણે ખાવું પછી. હજી આપણે ઝાઝા ગુંદા તોડવાના છે. તો કોઈ પણ ભાઈઓને અથવા બહેનોને ગુંદાનું અથાણું કરવું હોય અને તો ગુંદા માટે જરૂર હોય તો વહેલું કહેજો. જો, તૂટી ગયું, આનો હાલે. આજે મતદાનનો દિવસ છે, મતદાન કરીએ એવા આપણે મતદાન કરીને આપણે આ કામ કરીએ છે. તો મારો મત મારા હિત માટે જે કામ કરે છે એને મેં આપી દીધો. તો તમે પણ તમારા વિસ્તારમાં જે પણ સારો વ્યક્તિ હોય એને જ મત આપજો, જેથી આપણા આગળના ભવિષ્યમાં આપણા બાળકોને સારું એવું પ્લેટફોર્મ બનાવીને જાય. તો હવે હું નીચે ઉતરું છું.
તો હજી થોડાક તોડી લઈએ. હજી બાટકું મોટા મોટા લઈ લે એમ કીધું છે ભાઈ. હજી આપણે તોડવા જો છે. આ ગઈઢા માણસો છે ને, આપણે કસરત કરાવી નાખે હારીપટની, કંઈ વાંધો નહીં. હવે થોડાક કેમેરો રાખવામાં તકલીફ આવે છે. હું તમને બેક કરીને બતાવું. તો આ ગુંદા છે અને આનું આપણે અથાણું કરવાનું છે. તો તમે જોઈ શકો કે આ મસ્ત તાજા ગુંદાનું અથાણું થાય અને ખાવાની પણ સવારના નાસ્તામાં બહુ મજા આવે. તો અવશ્ય ગુંદાનું અથાણું ખાવું શરીર માટે બહુ ફાયદાકારક છે. તો આપણે હવે તોડી લઈએ ગુંદા અને પછી આપણે નીચે જઈને વાત કરીએ.
Heroes tonight. We will fly above the sky. We are heroes tonight. Yeah. I've been flying from town to town, from London to Taiwan. I've been all around the globe trying to protect your soul.